પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્રના પુસ્તકમાં લખાયેલા 150 ગીતો છે. જુદા જુદા ગીતકર્તાઓએ પવિત્ર આત્માની પ્રેરણાથી લખ્યા છે. એ ગીતો વાંચતા અને અભ્યાસ કરતા આપણે જાણી શકીએ છીએ કે એ ગીતોમાં ઇસરાયલ લોકોનો ઈશ્વર યહોવા સાથેનો જે સંબંધ હતો એ છતો થાય છે. સાથે સાથે ઇસરાયલ લોકો જે પરિસ્થિતિને સંજોગોમાંથી પસાર થતા હતા એનો પણ આપણને ખ્યાલ આવે છે. અને તેથી એ ગીતોને ઇસરાયલ લોકો પ્રસંગોપાત ખૂબ ધ્યાનથી અને ગંભીરતાથી એનો ઉપયોગ કરતા હતા. અને આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ જ ઈશ્વર યહોવાના બાળકો તરીકે આપણે પણ એ ગીતશાસ્ત્રનો ઉપયોગ કરીને, એનું વાંચન કરીને, એનો અભ્યાસ કરીને આશીર્વાદિત થઈ રહ્યા છે ને એના માટે આપણે પ્રભુનો આભાર માનીએ. ગીતશાસ્ત્ર 98માં 1થી 9 કલમો આવી છે ને એમાં ગીત કરતા ઇસરાયલ લોકોને ભૂતકાળમાં ઈશ્વર યહોવાએ એમના માટે જે આશ્ચર્યકારક કૃત્યો કર્યા છે એ યાદ કરાવે છે અને પોતે પણ યાદ કરે છે અને ઇસરાયલ લોકોને ઈશ્વરનો આભાર માનવાના માટે, હર્ષનાદ કરવાના માટે પ્રોત્સાહન અને આમંત્રણ આપે છે. 1થી 3 કલમોમાં આપણે વાંચીએ છીએ, યહોવાની આગળ નવું ગીત ગાઓ, કેમ કે તેમણે આશ્ચર્યકારક કૃત્યો કર્યા છે. યહોવાના જમણા હાથે તથા યહોવાના પવિત્ર બાહુએ પોતાને માટે વિજય મેળવ્યો છે. ગીત કરતા યહોવાના જમણા અને પવિત્ર હાથ વડે થયેલા આશ્ચર્યકારક કૃત્યોની વાત કરે છે, પણ એ કૃત્યો કયા છે? જો બાઇબલમાં આપણે નિર્ગમનનું પુસ્તક એનો છઠ્ઠો અધ્યાય અને એની 6થી 8 કલમો વાંચીએ તો યહોવા પોતે પોતાના સેવક મૂસાને જે વચન, જે પ્રોમિસ આપે છે અને એ પ્રોમિસ એમણે પૂરું કર્યું છે એ પરથી જાણી શકાય છે. કયું પ્રોમિસ આપ્યું ઈશ્વરે? હું યહોવા છું અને મિસરીઓની વેઠ નીચેથી હું તમને કાઢીશ અને હું તેમની ગુલામીમાંથી તમને મુક્ત કરીશ અને મારા લંબાવેલા હાથ વડે તથા મહાન ન્યાય કૃત્યો વડે હું તમને છોડાવીશ અને હું તમને મારા લોક કરી લઈશ અને હું તમારો ઈશ્વર થઈશ અને તમે જાણશો કે મિસરીઓની વેઠ નીચેથી તમને કાઢનાર તમારો ઈશ્વર યહોવા હું છું. અને જે દેશ આપવાનું પ્રતિપૂર્વક ઇબ્રાહિમની, ઈસાકની તથા યાકૂબની આગળ મેં વચન આપ્યું છે તે દેશમાં તમને લઈ જઈને વતનને માટે તે હું તમને આપીશ. હું યહોવા છું.
યહોવાએ આ વચન, આ પ્રોમિસ વિશ્વાસુપણે પૂરું કર્યું છે એ આપણે જાણીએ છીએ અને તે આશીર્વાદ યાદ કરાવીને ગીતકર્તા લોકોને યહોવાની આભાર સ્તુતિ કરવા માટે પ્રોત્સાહન આપે છે. વહાલાઓ, આજે પ્રભુ યહોવાએ આપણને પણ શૈતાનની ગુલામીમાંથી અને પાપની સત્તામાંથી અને ઈશ્વરના કોપથી મુક્ત કરવા માટે પોતાના પ્રિય પુત્ર ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર આપણે બદલે આપણા પાપની શિક્ષા કરી છે. એ આપણે જાણીએ છીએ કે જેના પર વિશ્વાસ કરીને આપણે અનંતકાલિક આશીર્વાદના ભાગીદાર બની શક્યા છીએ. ત્યારે ગીતકર્તા આજે આપણને પણ એ જ આહ્વાન અને આમંત્રણ આપે છે. યહોવાની આગળ નવું ગીત ગાઓ, કેમ કે તેમણે આશ્ચર્યકારક કૃત્યો કર્યા છે. તેમના જમણા હાથે તથા તેમના પવિત્ર બાહુએ પોતાને માટે વિજય મેળવ્યો છે. વહાલાઓ, આવો વ્યક્તિગત તારણ અને ઉદ્ધારના અનુભવના આશીર્વાદને યાદ રાખીને આપણે સર્વ યહોવા ઈશ્વરની આગળ હંમેશા નમ્રતાથી આભાર સ્તુતિ કરતા રહીએ. આમેન.